એટલે ઓલો પકો હજુ આવ્યો નહીં, ક્યારના વાટ જવો, હજુ આવ્યો નહીં. આ ક્યાં ગઈ પાછી, વાહે થઈ ને? હવે હું તને શું કહું છું, હમણાં જ મહેમાન આવશે એટલે હવે કેવું ન પડે, આવે ને એટલે પેલું પાણી પછી શાક જ દેવાનો.
બોલો. હા, હવે કેટલી વાર કેસો સાંભળી લીધું.
અને ઈ જો એટલું મારું માન રાખીને તો તને આમ તો બધું લઈ દે, તું માગી લઈ દઈશ. એટલે આવો મહેમાન આવો.
એ આવો, રામ રામ.
લે કા કા પકા ભાઈ,
રામ રામ, કેમ છો?
મહેમાને
હા ટીહલા ભાઈ,
કેમ હારા સવા ને?
નવરી ના
ઓ તબિયત પાણી હારા ને?
ધોળ્યા જ આવે.
કા સગન મજામાં ને?
હા હો, એકદમ મજામાં.
હા બેહો બેહો.
હા, બેહો.
ઊભી થા તારે બે હે ને.
હા, આવો.
આંકર આવતા
બેહો બેહો, તમ તાર એમને બેહવા દ્યો.
કેમ મજામાં? કઈ વાહન મળ્યું કે હાલીને આવ્યા?
હાલીને જ ખસકાયા છીએ.
એ ક્યાં હેલિકોપ્ટર લઈને આવે એવા છે?
ભાઈ આમાં પાછા રફ રસ્તામાં ગાડીઓ નથી પૂરી હાલતી.
બાઈક હોય તો સાચી વાત છે.
પાણી બાણી જ મગાવો.
પાણી પાણી તો પાવ,
પાણી પાણી પા પા પા,
પણ હજુ આવ્યા છે, બેસવા દો જરા, કોરો બોરો ખાવા દેવાય.
પણ આ બેહી ગયા, પાણી તો પા.
લાવું છું, રહ્યો.
કેમ એમ કરે?
હે એટલે એ બધું હાલ્યા રાખે.
કેમ એમ કરે?
એ તમારે ક્યાં તમારે આવી જાય પાણી, પછી શું હોય બીજું?
પાણી પછી ચા.
હા બધું થઈ જાય.
બાકી આમ તબિયત પાણી
અરે અમારે બે માણાના એવો રાગ છે ને એની વાત જવા દે, બહુ સારું પડે, બહુ સારું પડે.
હે,
એ તો પછી બધી મને ખબર હોય, ખરેખર પડે મારા.
આ લ્યો પાણી.
પાણી તો દ્યો.
ગરમ પાણી છે.
લ્યો,
અમને દ્યો.
પાણી દે, હજુ એક લોટો ભરી લાય,
બે જ લોટા છે ઘરમાં,
કાંઈ વાંધો નહીં, જાવા દ્યો ને, હું મારા ઘરવાળામાં જ પી લઈશ.
ગાગર લાય, હાંડો લાય.
એ બે માણા એક લોટામાં પી લેશે. તમારે પીવું છે?
હે નહીં, માર નથી પીવું, બહુ પીધું મેં.
તમારે?
લ્યો ભાભી, બહુ મીઠું પાણી છો.
ચા
હવે આમ તો સા હારી બનાય, હળી ઊભી રહી એવી.
પણ શાંતિ રખાય, હજુ તો હમણાં દૂધ બૂધ આવવા દો ઘરમાં. તમને બહુ ઉતાવળ છે ચાની.
હા ભાઈ એ બધું કાંઈ વાંધો ને, એમ બેઠા છે એકદમ સા બનાવીને લાય.
હા હા, શાંતિ રાખો.
આદુ નાખો ને કહેજો.
આદુ આદુ એલચી એવું નાખજો પાછા.
આદુ, આદુ વાળી.
તમને તમારી ઘરવાળી આદુ નાખીને જ પાય છે.
હા રે પૂછો
અરે કાંઈ ઘટે નહીં ટીહલાભાઈ, હું ચા બનાવું ને એલચી, આદુ, તલ, ફૂલ મસાલા વાળી ચા પાવ તમારા ભાઈને.
ઇલાયચી નહીં નાખતી હોય, તુકારો બનાવીને પીવડાવતી હશે.
એટલે ભાઈ એવું તો મને નથી પાયતી, મને તો આમ હલાઈને દઈ જ દે, ઉભરો આવ્યો ન આવ્યો.
અને એકવાર તમે એકવાર પીવો ને તે આખા ગામનો આટો હું આખી વાડી વાઢીને આવો ને તોય કાંઈ ફેર ન પડે.
હું એટલે કેટલી દાર ને કેટલી દાર ને પી ગયો તારે ઘરે.
તો હોટલ જ ખોલી નખાય તમારે.
તો પછી તમને નહીં ખબર?
આદુની વાસ આવી હતી.
હે કયો આમ સાનું પાડે.
હા તો એ પાકો.
આદુની ક્યાં મંત્રો છો? હોટલ ખોલી નાખો તમે એટલે અસલનો ધંધો થાય.
હું હોટલ આમાં નો આવે, આ ઘર કહેવાય. મુદ્દે મુદ્દે બેહી જઈશ હોતે.
પણ શાંતિ રાખો ને, હજુ તો તમારો વાર્તાલાપ થાય છે. હું એવડી ઉતાવળ છે તમને?
પણ એમ કરું છું, ભાભીનું તો હાલતું લાગે, તમારું કાંઈ હાલતું નથી લાગતું.
હે ના ભાઈ ના.
તમે શાંતિ રાખો ને, ચા પીવા આવ્યા છી કે વાતું કરવા?
એટલે પક્કા ભાઈ, આ તારે ક્યાં કરવાની જરૂર? આનું હાલે છે કે આનું હાલે, એ તારે ક્યાં કરવાની જરૂર?
તો તો મારું બૈરું એમ કોણ હાલે, બધાને એટલે બધાને પાણી ભરીને પાય, ઊભું થવાનું ને તરત બવડા લાલ થઈ જાય.
એટલે ભાઈ બધાને હરખા ન હોય બૈરા. તું ભલા મને ક્યાં આયા ઉઘાડું કરે તું?
તમે કારના મોઢું બગાડે છે, નહીં જોતા અહીંયા બધું.
હા,
હે મગન?
પકાને તો આમ સીધે એટલે તરત રોટવા માંડે.
એટલે ભાઈ એવું તો હાલ્યા રાખે ભલા મને. તું આ તું તો ઠીક, પણ આ બીજા સાંભળ જાય છે તો મારી આબરૂ નહીં રે ભલા મને.
મગન તું કઈ કે લે, તારા ઘરે બહુ સા પી ગયા.
હા, અમારા ઘરે નથી આવતા. અમારા બૈરા કેવા દોઢ નથી મૂકતા.
આ હું કે ભાઈ કોઈ એવું હોય, કોઈ એવું હોય, આ પાસે આંગળે હરખી છે, એ અંગૂઠો હોય તો ચાર આંગળી હાલી લાગે હો.
ના ના,
હા
પણ ટીલા ભાઈ, તમે આવો તો હું પટ ચા મૂકી દઉં, દઈ દઉં. મારું કોઈ દી મોઢું જ ન બગડે. તમાર બૈરાને જોઈને જ ખબર પડે તમારું હાલતું નથી.
હું શું કહું છું
કેમ કેટલી બીટલી?
તમને કહું છું, આપણે ઓલું ગેસનું સિલિન્ડર ખલાસ થઈ ગયો.
હું
હાલે લ્યો.
હોય ને કે ઓલો હવા વાળો પ્રાઇમ જ ચાલુ કરીને પીન માં
હા, હવાય નહીં, કઈથી પાઈમસ ચાલુ કરું?
એટલે આને ભરે કરી માર્યું, આ નાક નહીં રહેવા દે કઈ.
અને આપણા ઘરમાં બર્તન હોય નહીં, ચૂલો જગાવતા મને આવડતો નહીં.
જો આમ ન હોય આમ.
એ ટેહલા ભાઈ, આમ ન હોય.
જો તમે કઈક બે
તમે નો સમજાવો ને, અમે સમજેલા સીવી.
આમ
મને લાગે છે કે તમે બાયડીના ફૂલ દબાણમાં હોય ને એવું લાગે છે.
શું દબાણમાં ભલામણ? હું આ તું મહેમાન થઈને આયા, આ હું ખાવાનું?
સા શાક રોટલા, મને તો એવું લાગે લુગડાય ધોવરાવતા છે ભાભી.
તમે જોયું?
એટલે એવું ન હોય કાંઈ ભલામણ.
તો એમ જ એવું લાગે છે. પણ ટીહલાભાઈ, હું કહું છું, છૂટા છેડા આપજો ને.
શું બોલ ને? એટલે પણ પછી મળતું નથી તારું બાપ કે મને.
અમે કઈ ગોતી દઈશું ભાઈ, શું કામના
એટલે પણ મારામાં નહીં મળે ને તમે મને વાંઢો રખડાવશો.
નો એમાં સગન મગન છૂટા છેડા કરી નાખો.
એટલે એવું ન કરે, આવી ક્યાં શિખામણ છે ભલે.
આ મગના, એ મગના, તઈ ચા પીવા આવ્યો કે મારું ઘર ભંગાવા આવ્યો છો? અહીંયા તો, અહીંયા અહીંયા તું ચા પીવા આવ્યો છો, ઘર ભંગાવા આવ્યો છો?
શું ભાભી? એટલે ભાભી, એવું કાંઈ નથી.
એટલે એટલે આ બાયડીએ કરી ખરા ખરી.
લે આ તો વૈતરા, એ વૈતરા. એ ભાભી,
કાકા સોનાય બહુ મારા ભાભી.
અલી બાયર ગુડા ઠમઠોરમાં એને.
ઓયમાં, રેવા દો ભાભી.
એટલે આ મને લાગે ક્વાશલીથી લાગે છે આને.
એટલે ભાભી મેકી જો.
કોઈ દી ચા પીવા
એટલે વચમાં બે ઘરમાં બે ત્રણ લાકડા પડ્યા છે, બો બો હાથી બોલાવતી લાગે છે.
આના હાડકા ને એવું ભાંગી નાખે. રાડ નાખો, રાડ.
અલી કાઢ કાઢ કહું છું.
એ ભાઈ, અરે ટીલા ભાઈ, ખોલો બાયણું, ખોલાવો ને તો.
એટલે આ મારી નાખશે આને.
આજે તારો વાહો કબરો કાઢી નાખું.
કોઈ દી ચા પીવા ના ભાભી.
લ્યો,
હાલો ભાઈએ કરી આ
આનું બૈરું જબરું લાગે છે.
માથા ભારે બૈરું લાગે.
ભાઈ, હવે તો મારું નાક કપાઈ ગયું.
હારું વધુ બોલ્યો ને મને અંદર લઈ જઈને હમો બહુ.
તમને મારે તો તો હું એને ઠમઠોરું.
એટલે પકલા હવે ગામમાં જઈને કે કહેતો નહીં આવું કે ટીલાન ભૈરું માથા ભરે મહેમાનને ઠમઠોરે એવું બહાર કહેતો નહીં, નકર મારી આબરૂ નહીં રે.
હા, હવે શું કરશું?
મારા વાડીએ ને વાડીએ પૂર્યું રહેવું જોઈશે બાર મહિના.
હવે હું હવે તો અમારે સાય નથી પીવી.
હજી તમારે આટલું થયું તોય ચા પીવી છે?
હવે શું કર?
હવે એની બાયડી તમને ઠમઠોરશે. મને જ લાગે ટીલા ભાઈ તમારા ઘરમાં કાંઈ હાલતું નથી. જો ચા તમે બનાવો, પાણી તમે ભરતા હોય, હું તો પાણી ભરવા જાઉં, મેં તમને રીતસર જોયા. અરે કપડાય ધોતા હોય છે.
એટલે ભાઈ એવું તો મારા હાલ્યા કરે, પણ તમારે એવું નથી થતું ને પગલા?
ના રે ના, મારે તો મારા ઘરમાં હું જ રસોઈ બનાવું, હું જ બધું કરું.
મને લાગે તમારી મુઠ્ઠી આમ જ લાગે છે.
ના રે ના, મારી મુઠ્ઠી કાંઈ નહીં, ગામ આખાને પૂછી લ્યો, અમારા બે જેવું તો કોઈ થાય જ નહીં.
આમ ન હોય, કોઈને આમ ન મરાય. અને હવે એક મારી વાત સાંભળો તમે.
એટલે બોલને પણ શું છે તારી વાત?
આ ભાભીને એક સબક શીખાડવી.
હા કેવો?
એના મહેમાન આવે ને એટલે આપણે ઠમ થોડી નાખી તો
અરે ઈ બરોબર પકા, ઈ બરોબર.
સાંભળો ટીલા ભાઈ, એના કોઈ આવે ને તમે એને મારશો ને તો એને સબક મળી જાય કે કોઈને આવી રીતે તમારા ભાઈબંધને બીજી વાર નો મારે.
એટલે ઈ વાત ઈ કાનની બૂટ પકડું.
હું શું કઉ છું, ઈ જેવા કે મહેમાન અહીંયા આવે ને આપણા ઘરે લઈને આવજો, જેને આમ ઘરમાં પૂરીને માર્યો ને એમ હું મારીશ.
હા હા, હવે છે ને હું બે હોટા તૈયાર કરું છું.
કરો,
અરે એના મહેમાનને પાડી જ દેવા છે, પછી એની આંખ ઉઘડે.
પાડી દેવી.
બસ એમ જ કરવું છે.
હાલો, અને જાવી
હા હું હોટા તૈયાર રાખું છું, બરોબર?
આવો કોઈ દી ચાનો પ્લાન કરતા નહીં.
એટલે એ તે મને સારું શીખવાડ્યું, મારા મને આવી કાંઈ ખબર નથી. આવવા દે મહેમાનને, આવવા દે.
પાડી દેવી.
એ હાલો ને હવે ભાઈ, આટલું થયું તોય ત્યાં ચા પીવો છે.
અરે ભાંગી નાખું ટાંટિયા, પછી એને ખબર પડે મારા મહેમાનને માર્યા, મારા મહેમાનને માર્યા, એના મહેમાનને માર્યા, એટલે એના કાન ખુલી જાય છે. આવવા દે મહેમાનને. શું કરે?
આવ.
શું કરે?
એ કામ કરતી હતી, રહ્યો પેલા થાકી ગયા છો, પાણી પીવો, પાણી પીવો.
હું તને શું કહું છું,
તમે નહીં, મારે તમને કાંઈક કેવું છે, પેલા પાણી પી લ્યો.
હું પાણી પીવું છું. ઓલા ફેર એક મહિનો તેલનો ડબ્બો હાલ્યો તો આ કેમ પંદર દિન ડબ્બો ખૂટવાડ્યો તેલનો?
એ ભજીયા પૂરીઓ વધારે થઈ ને એટલે.
હા હવે કે બોલ બીજું શું છે તારે?
હા, પાણી તો ઉતાર લ્યો ગળા નીચે.
બોલ.
જો એ હું તમને શું કહું, તમે આજે હું વાત કહું, હા, આજે મહેમાન આવ,
હા બોલ બોલ ને, પણ કેજી બોલીશ તું.
આજે મહેમાન આવવાના છે.
મહેમાન આવવાના છે?
હા,
ભલે આવે મહેમાન,
અને આજે છે ને મારા ભાઈ આવે છે.
હોય નહીં, આવવા દે આવવા દે.
હા, હે ને, એટલે હું કહું, આ તમે હે ને નિરાતે મસ્ત બેસજો, હું મસ્ત જમવાનું બનાવીશ, તમારું મન પસંદ બનાવીશ, અને કઈ બોલતાય નહીં.
જા મૂક દે.
હા હા,
હવે ના કઈ ન બોલું, તું ગ્લાસ મૂકીને રોહડામાં વહી જા.
અને જરાક શાંતિ મગજ રાખજો હો ને.
હા કાંઈ વાંધો નહીં.
આવવા દે, તારો ભાઈ આવે છે, આવવા દે આવવા દે. આ તો એવી સર્વિસ કરવી છે એના ભાઈને, એવી સર્વિસ કરી છે પછી એને ખબર પડે. મારા મહેમાનને માર્યા હતા ને, હવે એના મહેમાનને એવા ઠમઠોરી કોઈ દી આવે એવો ન રહેવા દો. હવે છે ને મારો હાળો આવે છે, હવે જઈ અને પકલાને વાત કરું, ઠમઠોરી રાખવો. જવા દે હવે મને.